અહીંયા આપણે શું કહેવાય, મંદિર ઉપર આવી ગયા છીએ મિત્રો. અને જમવાનું મિત્રો પાછળ જોઈ શકો તમે, આ બાજુ જમવાનું છે. જમણવાર બધો અહીંયા છે. જમણવાર માટે તમે આવ્યા હોય કોઈ તો જમણવાર કરી લેજો, બરોબર. પાછળ આગળ પાછળ બધે જમણવાર જ છે ટોટલ જગ્યાએ. જે જ્યાં જમ્યા હોય જમી લેજો. શું કહો, પ્રસાદી લઈ લેજો. હા, પ્રસાદી લઈ લેજો. હેડ હવે થોડા આગળ જઈએ ને પછી આગળ કાંઈક તમને બતાવીએ જમવાનું બમવાનું કેવું છે, પ્રસાદી શું છે, અંદર રોટલી બોટલી છે કે નહીં, જી બી નાખેલું છે કે નહીં, એની બધું બતાવીશું, બરોબર. હા, બન્યા રહ્યો બ્લોગમાં. મળી ગયા છે તો અહીંયા ઓલા ઊભા તારા ભાઈ બ્લોગ બનાવે છે ને યાર મિત્રો. હાય કરી દો મિત્રો, હાય કરી દો, સબસ્ક્રાઈબ કરજો કે ક્યાં ક્યાં ફોટા સબસ્ક્રાઈબ નહીં કરે એમ ચાલે. ચાલો બગીચા જોવા તારી આગળ, બરાબર. આપણે આવી ગયા છે ક્યાં કન ભાઈ, ક્યાં કન લ્યા બગીચામાં. પણ બગીચામાં જુઓ તમે વાતાવરણ કેવું છે, સુપર સુપર વાતાવરણ છે. જો આ બધું થોડી બળવત બા નીકળવાને જ કાંઈ તોડ્યું કોઈ નીકળવા જતો નહીં.
તોડીને પા નીકળવાની હાલ.
એટલે એ ભાઈબંધ બળવતબા ને નીકળવા જે ઓલા તો ભેંસકો ખોલીને બેઠા છે એટલે બળવતબા અહીંયા નીકળવા જશે નહીં. રેડ ભેંસકો ખોલ્યો પરો બળવતબા નીકળવા નહીં જે કાંઈ પણ ખેતરમાં હોય યાર ઉજળું છે મિત્રો, જોઈ શકો છો. અત્યારે ઓપન નથી, ખાલી અત્યારે એમને ઊભું છે. તો હે અજીતભાઈ ચેડે ફોન કરેલા વાતા ભાઈને.
ચાકન હતા,
અને આપણે જુઓ આ બાર બગીચો છે, અહીંયા ટાવર આવતો છે નહીં, એક આધાર વિડીયો બનાવી દઈશ પછી, બરાબર.
ચા હતા. હાલો અલા ચા
તેને આપણે ઓલું કહેવાય ભલાઈ જોઈ શકો છો, આમ ભમભમ થાય પડે એટલે એક આધારનો ભાગે પરો. શું કહેવાય પગ હા ભાઈને ચક્કર આવે અમારે જોઈ કરીને આપણે પાછા રિટર્ન જહરા ભાવમાં થઈ જહરા.
આ જોઈને જ મન તો સકર આવે રા.
અને 20 રૂપિયાની વસ્તુ મળે પણ હવે વાકી છે નહીં.
ભાઈ હાથ લઈ લે ને.
હવે પાછળ જહરા દર્શન કરીને હવે ભાઈ બા ઘરે જોઈ શકો છો આપ. થોડી બોલો હા, એક દોરાવા ત્યાં કે આપણા દોરાઈ ગયા ભાઈ ના બીક લાગે ભાઈ, ના દોરાવાડો ભાઈના અક્ષર દોરાવા પણ બીક લાગે એટલે બીક લાગે એનું કામ નથી.
આ અક્ષર દોરાવા આવે. એ મારે દોરાવો છે. નહીં, મને બીક લાગે.
રાઈટ. હાલો મિત્રો, આપણે આવી ગયા છે હજી જઈ અને ત્યાંથી પાછા વળ્યા છીએ. હવે રસ્તા ઉપર ઊભા હતા, જોઈ શકો આ તેરવાડાનો રસ્તો છે, અહીંયા ઊભા છીએ. હવે અહીંયા થોડા વાર રોકાયા હતા કે અહીંયા બાઇકનું પડી ગયું હતું એટલા માટે અહીંયા રોકાયા હતા. હવે બાઇકનું લઈ અને હવે નીકળી જઈશું અમે આગળ. તો બને રહ્યો vlog માં. હવે હજુ ઘરે જવાનું છે મિત્રો.